નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 3 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે કોરુક. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જેમાં આપ એકદમ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 3 કોરુક. પ્રશ્ન 1 છે, નીચેના પરિચ્છેદનું સુવાચ્ય અક્ષરે લેખન કરો. જેમાં પરિચ્છેદ આપણે વાંચીએ, જે તમારે અહીંથી જોઈ અને નીચે સારા અક્ષરે લખવાનો છે. તો અદ્ય પાઠ અસ્તિ ઇત્યસ્ય ભવિષ્ય કાલરૂપમ કિમ? બીજું, શ્વઃ વિરામઃ ભવિષ્યતિ ઇતિ કથમ એતત? અને યતઃ શ્વઃ રવિવાસરઃ. તો આ જે વાક્યો છે તે તમારે અહીંથી જોઈ અને નીચે લખવાના છે. ચાલો આગળ જોઈએ. પાઠ્યપુસ્તકને આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને વિકલ્પનો ક્રમ લખો. જેમાં પહેલું, ખાલી જગ્યા પક્ષી અસ્તિ, તો જવાબ આવશે ક એકઃ. બીજું, કોરુકઃ ઇત્યુક્તે કિમ? તો જવાબ આવશે અ કહ નિરોગી. ત્રીજું, વાગ્ભટ્ટ અસ્તિ, તો જવાબ આવશે બ વૈધર્ષિ. ચોથું, પક્ષી કિમ નમતી? તો જવાબ આવશે ડ ઋષિ. ત્યાર પછી પાંચમું, યહ ઋતુ અનુસારમ ભોજનમ કરોતિ સહ એવ ખાલી જગ્યા ભવતી, તો જવાબ આવશે અ નિરોગ. ત્યાર પછી પ્રશ્ન 3, ગુજરાતી શબ્દ સમૂહની સામે આપેલા સંસ્કૃત શબ્દોમાંથી સાચો શોધીને લખો. જેમાં ઋતુ અનુસાર ભોજન કરનાર તેને ઋતુભૂક કહેવાય. ત્યાર પછી આવે છે તેને આગચ્છતિ કહેવાય. મજાક તેને ઉપહાસમ કહેવાય. નિરોગી તેને અરુક કહેવાય. બેસે છે તેને ઉપવિશતિ કહેવાય.
ત્યાર પછી ફરે છે તો તેને અટતી કહેવાય. સાતમું છે ઋષિ પાસે, તો તેને સંસ્કૃતમાં કહેવાય ઋષિ સમીપમ. આઠમું છે યોગ્ય માત્રામાં, તો તેને કહેવાય મિતમ. અને નવમું છે પછી, તો તેને કહેવાય અનંતરમ. ત્યાર પછી પ્રશ્ન 4, નીચે આપેલા શબ્દોને આધારે વાક્ય પૂર્ણ કરો. પહેલું, સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ ગચ્છતિ. બીજું, વૈદર્શી વાગ્ભટ્ટ અસ્તિ. ત્રીજું, સહ આકાશે અત્ર તત્ર ગચ્છતિ. ત્યાર પછી ચોથું છે પક્ષી નિરાશઃ ભવતિ. પાંચમું, જનાઃ ઉપહાસમ કુર્વંતી. ત્યાર પછી પ્રશ્ન 5 છે, ઉદાહરણના આધારે વાક્યો બનાવો. જેમ કે ઉદાહરણ છે, બાલકઃ વિદ્યાલય ગચ્છતિ પ્રાર્થના ખંડ ઉપવિશતિ ચ. તો એવી રીતે વાક્ય બનાવ્યું, બાલકઃ વિદ્યાલયમ ગચ્છતિ પ્રાર્થના ખંડે ઉપવિશતિ ચ. તેવી રીતે આપણે પેલું વાક્ય થશે, અતિથિ ગૃહમ આગચ્છતિ પર્યંકઃ ઉપવિશતિ ચ. બીજું વાક્ય, વાનરઃ વનમ ગચ્છતિ વૃક્ષઃ ઉપવિશતિ ચ. ત્રીજું, ભિક્ષુકઃ ભોજનાલયમ ગચ્છતિ આસનમ ઉપવિશતિ ચ. ચોથું, ભ્રમરઃ ઉદ્યાનમ ગચ્છતિ પુષ્પમ ઉપવિચતિ ચ. છઠ્ઠું, વૃષભઃ કૃષિક્ષેત્રમ ગચ્છતિ ગોષ્ઠમ ઉપવિશતિ ચ. છઠ્ઠું વાક્ય થશે, નૃપઃ અરણ્યમ ગચ્છતિ રથઃ ઉપવિશતિ ચ. આ પ્રકારે આપણે ખાલી જગ્યાઓ પૂરી દઈશું. ત્યાર પછી પ્રશ્ન 6, નીચેનો ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખો. તો પક્ષી દ્વારમ અટતી એકમ એવમ પ્રશ્ન પુચ્છતિ. પક્ષી ઘરે ઘરે જઈને એક જ પ્રશ્ન પૂછે છે. જનાહ ઉપહાસમ કુર્વંતી. લોકો તેની મજાક ઉડાવે છે. કોપી ઉત્તરમ ન દદાતી. કોઈ જવાબ આપતું નથી. પક્ષી નિરાશઃ ભવતી. પક્ષી નિરાશ થાય છે. સહ વનમ ગચ્છતિ વૃક્ષે ઉપવિશતિ ચ. તે જંગલમાં જાય છે અને ઝાડ પર બેસે છે. વૃક્ષસ્ય અધઃ વૈદર્ષિ વાગ્ભટ્ટ અસ્તિ. વૃક્ષની નીચે ઋષિ વાગ્ભટ્ટ બેઠા હતા. પક્ષી પુનઃ વદતિ કોરુકઃ કોરુકઃ ઇતિ વાગ્ભટ્ટ શૃણોતિ. પક્ષી ફરીથી બોલે છે, કોણ નિરોગી છે, કોણ નિરોગી છે? અને આ વાગ્ભટે સાંભળ્યું.
ચાલો હવે પ્રશ્નના જવાબો જોઈએ. કહ એકમ એવમ પ્રશ્નમ પૃચ્છતિ? કોણ એક જ પ્રશ્ન પૂછે છે? તો પક્ષી એકમ એવ પ્રશ્ન પૃચ્છતિ, કે પક્ષી છે તે એકનો એક પ્રશ્ન પૂછે છે. બીજું, કે ઉપહાસમ કુર્વંતી? કોણ ઉપહાસ કરે છે, કોણ મજાક કરે છે? તો જનાઃ ઉપહાસમ કુર્વંતી, લોકો પક્ષીની મજાક ઉડાવે છે. ત્રીજું, પક્ષી કદા નિરાશ ભવતી? તો પક્ષી ક્યારે નિરાશ થાય છે? તો કહ અપી ઉત્તરમ ન દદાતી, કોઈ જ્યારે જવાબ આપતું નથી ત્યારે પક્ષી નિરાશ થાય છે. ચોથું, પક્ષી અંતે કુત્ર ગચ્છતિ? છેલ્લે પક્ષી ક્યાં જાય છે? તો પક્ષી અંતે વનમ ગચ્છતિ, છેલ્લે પક્ષી જંગલમાં જાય છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, કસ્ય અધઃ વૈદર્શી વાગભટ્ટ અસ્તિ? વૈદર્શી વાગ્ભટ્ટ ક્યાં બેઠા હતા? તો વૃક્ષસ્ય અધઃ વૈદર્શી વાગ્ભટ્ટ અસ્તિ, વૈદર્શી વાગ્ભટ્ટ વૃક્ષની નીચે બેઠા હતા. છઠ્ઠો પ્રશ્ન, કોરુકઃ કોરુકઃ ઇતિ કહ શૃણોતિ? કોણ નિરોગી કોણ નિરોગી તે કોણે સાંભળ્યું? તો કોરુકઃ કોરુકઃ ઇતિ વાગ્ભટ્ટ શૃણોતિ, આ વાક્ય વાગ્ભટ્ટે સાંભળ્યું. ચાલો ત્યાર પછી પ્રશ્ન 7, ચિત્રોના આધારે જોડકા જોડો, જેમાં પેલું ચિત્ર છે તેની સામે આવશે પક્ષી આકાશે અત્ર તત્ર ગચ્છતિ. ત્યાર પછી બીજું ચિત્ર છે તેની સામે આવશે સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ ગચ્છતિ. ત્યાર પછી ત્રીજા ચિત્રની સામે આવશે સહ વદતિ હિતભૂક મિતભૂક ઋતભૂક ઇતિ. ત્યાર પછી ચોથાની સામે આવશે જનાઃ ઉપહાસમ કુર્વંતી. અને પાંચમું ચિત્ર છે તેની સામે આવશે પ્રથમ વાક્ય વૃક્ષસ્ય અધઃ વૈદર્શી વાગ્ભટ્ટ અસ્તિ. ત્યાર પછી તમારા મિત્ર સાથે આ પાઠના આધારે 5 વાક્યો સંસ્કૃતમાં તમારે વિદ્યાર્થી મિત્રો બોલવાના છે. તો અહીં આપણું પાઠ 3 કોરુક ના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો છે તે પૂરા થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.